તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે, આ તમે જોઈ શકો છો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
તો આજનો ચેલેન્જ છે આપણે મકાઈનો સેવડો.
મકાઈનો કાસો.
હા. હા, તો ઓલો વિડીયો હતો આપણે મકાઈનો ડોડાનો ચેલેન્જ, સ્પાઈસી ડોડા ચેલેન્જ.
ડોડા.
આજકાલે આપણે સેવડો બનાવેલો છે મકાઈનો. તો આપણા કન્ટેસ્ટન્ટ છે આજ હું પેલા
ચિરાગભાઈ.
अरे कहना क्या चाहते हो?
નહીં નહીં, વિજયભાઈ.
આનું નામ છે વિજય.
તો સોરી મિત્રો, આજના કન્ટેસ્ટન્ટ જે છે ને એ આવડા જે ઉતાવળા થાય ને, આ પિયુષભાઈ બહુ ઉતાવળા થાય અમારે. એક આજ પિયુષભાઈ અને વિજયભાઈ આજના કન્ટેસ્ટન્ટ છે, બે જણા, બે જણા હું બંને જણા. તો મિત્રો મારે થોડું ભૂલ થઈ ગઈ. તો બે જણા, એટલે બે જણા હું બંને જણા છે આજના ચેલેન્જમાં કન્ટેસ્ટન્ટ, અને જે જીતે એને પ્રાઇઝ દેવાની છે બટાટા પૌવા.
બટેકા. હા,
તો કાંઈ નહીં, હાલો પ્રાઇઝ આપણે છેલ્લે કહીશું જે પ્રાઇઝ છે.
એ જીતા પછી ખબર પડે.
આ જીત્યા પછી ખબર પડશે. તમે લાસ્ટ સુધી બનાવી રહેજો, તમને ખબર પડે પ્રાઇસ શું છે અને જીતે છે કોણ. અને બાકાજી કી અનલિમિટેડ લેવા મળવાનું છે તમારે. જો ફાંકા માર્યા તો વાહે રહી ગયા, પછી મને નો કહેતા. તો કાંઈ નહીં મિત્રો, આપણે મોડું નથી કરવું. અને હવે ત્રણે ત્રણ ગણી રેડી?
2, 3, 3.5.
નહીં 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 નહીં
ए हे, रहा नहीं जाता।
નહીં નહીં મિત્રો, જાજુ મોડું નથી કરવું આપણે. 3 2 1 ગો. અમારે આ ભાઈનું એક ટેલેન્ટ છે. આ ભાઈ કેવું ખાવાનું ચાલુ કરી દીધું. ડોડા ચેલેન્જમાં એમ કર્યું હતું બધાને. પછી ભાઈએ ડોડો ઉપાડ્યો તો નાશકલે બધાને છેલ્લે ડોડો ખાવાનું ચાલુ, ઓલો સેવડો ખાવાનું ચાલુ કર્યું છે.
આ કાળો કેમ છે?
એ જરાક બળી ગયો સેવડો. આપણે દુકાને જ નથી લાવ્યા, અહીંયા બનાવ્યો ઘરે. આપણે વસ્તુ બધું ઘરે જ બનાવી છે, દુકાને જ નથી લાવતા. શેષ શેષ બળ ગયા હે. બસ મારે આ શું ખાવામાં જઈને જો કેમ થાય. પિયુષ ભાઈ ઓલું નાખે. ઉભો રહ્યો, ઉભો રહ્યો રે. બાધોમાં તમે ટાઈમ પાસ કરવામાં, તમે ટાઈમ પાસ કરવામાં રહો ને પછી જીતતા નથી. તો મિત્રો હું આવડે બધાને એ શીખવાડવા માંગુ છું કે તમે ટાઈમ પાસ કરવામાં અને તમે જરાક બાકા જીકી બોલાવો.
हमारे यहाँ ऐसा ही होता है।
શું કીધું? શું કીધું? જો જો ઈ તમારા ફતવો, જો આ પિયુષભાઈ પર ફતવો કરી દીધો. હાલો પિયુષભાઈ, તમે અંદર એવું હાલ્યા કરે આવું. અને કેમેરામેન તમે જરાક દાંત કઢાવવામાં અમારા પિયુષભાઈને, કેમેરામેન પાસે દાંત કઢાવે છે મિત્રો, એટલે અમારા પિયુષભાઈને થોડોક ઠૂં દઈને થઈ ગયું. હાલો તમે બાકાજી કી બોલાવો.
સારી કે ખોબડી છે, ખોબડી.
ખોપડી ખોપડી તોડવાનું છે અમારે. પિયુષભાઈ ક્યાં જાય? ક્યાં જાવ?
પિયુષભાઈ ફરી ગયા છે અમારે. ઓલી ઘણા આ બાજુ એ છે અમારે, કેમ કે બીજા અમારે લાઈવ જોવા વાળા બેઠા છે, એ જરાક ફતવા કરે છે. અમે અહીંયા ચાર જણા નથી બનાવતા, અમારી પાછળ અહીંયા લાઈવ જોવા વાળા ઘણા છે, 4-5 જણા લાઈવ જોવા છે.
એ પેનમાં
अच्छा, ठीक है।
હાલો તમે અહીંયા, તમે અહીંયા રહ્યો, હું અહીંયા બોલું, તમે અહીંયા રહ્યો. અને આ જે જીતે ને પ્રાઇસ છે બહુ મસ્ત.
હા બાબા,
આબા ડાબા જબા નહીં એલા ભાઈ,
પણ મસ્ત છે.
પ્રાઇસ બહુ મસ્ત હોય. પિયુષભાઈ કીધું સારું, પ્રાઇસ બહુ મસ્ત છે.
ધીમે ધીમે ખા, ધીમે ધીમે ખાઓ.
પિયુષભાઈ કે ધીમે ધીમે ખા, ધીમે ધીમે ખા. પોચે વિજયભાઈ તમારું જોવો ને આ ભાઈનું જોવો.
માં બળે ગયો છો.
એક ચમચી પિયુષભાઈ લઈ લીધી ઓલા ભાઈ માંથી.
मजा आया।
બહુ ઝાઝુ ન લઈ લીધું તમે, બહુ ઝાઝી હેલ્પ કરી દીધી તમે. જો ખાઈ જાવ. હાલો હવે ફતવા કરો માં. અને વિજયભાઈ તમે જરાક ખાવામાં ધ્યાન જો. પિયુષભાઈ જો
આનું કામ કરવું છે, એમ જોવું જોવું છે.
એ આપણે દેશી બનાવેલો હે એલા ભાઈ. ભાઈ આગળ ત્યાર લાવશે તો પછી તમને પછી કાંઈક થઈ જાય, તાવ બાવ આવી જાય, કાંઈક નુકસાન થાય તો પછી લોસો થાય. કાલ તમને ભાવ છે ને કેમ છે? મસ્તીનો છે ને, કઈ ઘટે જ નહીં. આપણે બનાવેલો, મારા હાથે મેં બનાવેલો.
गजब बेइज्जती है।
કેમ
ઇતની બેઇજ્જતી, ઇતની કઈ વાંધો નહીં.
ખાલી ખોબડી તો ખોબડી.
આ ભાઈ બ્રાસ જીતે ને તો એને દેવાનું નથી. આબરૂ કાઢી મારી. હા ટસક્યા ફોડો મળ્યો પણ અમારે આ બધા ફરવા મળ્યા. આ બધો હરખા દેખાડો. એ ભાઈ તમે વિજયભાઈ આ રહ્યો, આ રહ્યો તો આ મિત્રો ગાંડા થઈ ગયા ચેવડો ભાઈ. અમારા આ બધા ગાંડા કાઢવા મળ્યા મિત્રો. અને હવે અમારા જે વિજેતા બનવા આવ્યા છે ને એ અમારા પિયુષભાઈ લાગે છે મને, કેમ કે ખાવામાં એમ કીધું તું વિઝા બેઠા એમ કહી દીધું એ ભાઈ. પિયુષભાઈ તમારું મોઢું.
પીસ બેટે.
પિયુષભાઈ અમારે છે ને ગમે ત્યારે નીરે ધીરે ખાય ને તો એ જ જીતશે, કેમ કે પિયુષભાઈ સામે કોઈ નથી હાલતું.
અને ચકલા થોડા બાજ બને યાર.
અને પિયુષભાઈ એક દી કહેતા હતા મને કે આપણે સ્પેશિયલ કે મરચું ચેલેન્જ કરો. મરચું ચેલેન્જ, મરચી ચેલેન્જ,
મસાલે ટમેટા ચેલેન્જ. ના ના ના, મરસા
ટમેટા ટમેટા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ક્યાં કીધું? ક્યાં કીધું?
આપણા વિડીયોમાં છે લગભગ.
યા યા યા.
નહીં નહીં, બાજુમાં તમે આ તમે પૂરો કરો. હાલો, તો આપણા વિનર જે છે ને એ હવે તમને ખબર પડી ગઈ છે. વિજયભાઈ આપણા વિનર છે. કેમ કે મેં શું કીધું હતું ખબર છે? બાબા ઈ બોલો. તો મિત્રો ઉભર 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 ઉભર. તો મિત્રો આમાં મેં કેવું કીધેલું હતું કે જે પેલા ખાય છે ને એ હારશે અને જે છેલ્લે વધે એ વિજેતા.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
તમારી ડીશ.
હા, તો જે પેલા ખાય છે એ જીતે છે એમ કીધું મેં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
એવડો એવડો.
કાંઈ નહીં મિત્રો, આપણા વિનર જે છે ને એ આપણે વિજયભાઈ, એટલે સોરી, પિયુષભાઈ અમારા વિનર છે આજના.
લીલાભાઈ.
અને હારી ગયેલા હલવો ખાય. તો આ તમે જોઈ શકો છો, 50 રૂપિયા દેવાના છે આખા.
પૂરા.
હા, કેમ કે ઉભો રહ્યો તમે. તો મિત્રો, આજના વિનર છે અમારા પિયુષભાઈ અને હારવા વાળા અમારા વિજયભાઈ. વિડીયો આઈ લગી અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આપણે સબસ્ક્રાઇબ તમે કરતા નથી, વિડીયો પૂરો જોતા નથી. તમે વિડીયો પૂરો જોવો અને સબસ્ક્રાઇબ કરો. અમારે આપણે 500 સબસ્ક્રાઇબર કરવાના છે, તો 500 સબસ્ક્રાઇબ તમે કરાવી દો. તમારા બધાનો ધન્યવાદ કહું છું અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ચાલો, બાય બાય.